આ બિચારો કોઈક દાણો દે તો અમે ખાઈએ ભાઈ બેન ડરાવીને. માજી વયા ગયા લગભગ 5 મહિના થયા
હમ.
ભગવાનને ઘેર. મામા કુટુંબ કાકા કોઈ નથી આવતું. ભભિયાર ઘરમાં એકલા આખી રાત બેઠો હોય, આંખમાંથી પણ લોહી વયા જાય,
કોઈ ન હોય એનું ભગવાન, બીજું હું.
રડવાનું હોય નહીં ભીખાભાઈ.
છાતીમાંથી પણ લોહી વયા જાય.
હમ.
હવે નાગ બાપો તો મારા માથા ઉપર બેસી ગયો હતો, મારી ગરદનમાં વીંટળાઈ ગયો હતો કાયદેસર. આ જ રીતના ખાટલો હતો.
હમ.
7 વર્ષ ત્યાં પાકે પાકા બીમારને નાખી રિક્ષા પડી ને હું 60 વર્ષનો હતો ત્યારનો આખો રૂપિયો ભાડો હતું રામપરા. 3 રૂપિયા, બેટાડીના 5 રૂપિયા, ખંડેરીના 10 રૂપિયા. હમણાં સુધી રિક્ષા લઈને હું જતો. પરબ વાવડી ક્યાં આવ્યું
હમ હમ.
ત્યાં પેસેન્જર ભરીને હું જતો. એમાં બસ બાપે જો ને ત્યારની રિક્ષા બંધ પડી. આ sutrapada બાબર બાપુ આવ્યા ને
હા હા.
પણ પથ્થર તરે કાઢો
હું શું એ જ ખબર નથી પડતી.
અંદર કુવામાં વડલે વડલે મત છે. આ ઉમરીથી રોડ ગયો sutrapada નદીમાં, હે ત્યાંથી બહુ રિક્ષા લઈને ડાયાગોર બાપાને ચારો નાખવા આવતો કીડિયાનો.
હમ હમ.
લીમડા ચોકમાં છે ને ઓલા નથુકાનાનું મકાન ને સામે
હા હા.
જીતુભાઈ.
બાપુ.
જીતુભાઈ.
પછી અમારા ચીના બાપાને દૂધીને દીકરા દુકાન ઉપર દારૂ વેચે ને, ઓલો લાકડાનો બેન્ચો છે અહીંયા.
હા હા.
એ સુત્રાપાડાની ગટરમાં હું ઊભો ઊભો પડ્યો હતો, ગાડીમાં ક્લીનર હતો.
હમ.
એમાં ગાડી ભરીને આવ્યા હતા શીખલીથી. હું ને હસમુખ કાકો લવાણો. આ ગીજુભાઈ ઓફ થઈ ગયા. હસમુખ અટાણે દીવ છે, એના ઘરમાં બાયડી બેહાડીને, કારણ કે એવો મગજનો એવો આંકડો હતો હસમુખ.
હમ હમ.
અટાણે દુકાન બંધ છે. ગીજુભાઈ ઓફ થઈ ગયા. એની રિક્ષામાં ખાટલા હોતા નાખ્યા ત્યાં માંગડે વારે દબાવ્યા એક સવા ખાંડી લાકડામાં.
ઉત્તરાપાડામાં હું ઘણા દવાખાને બહેરામને એકને બાઈને લઈને આવ્યો હતો હું. આપણે સાગરવાળાની દુકાન છે ને, એના સામે દવાખાનું છે.
હમ.
આ રેડિયમ મોબાઈલ રિપેર કરે દિલીપભાઈ, એ છોકરીની દુકાન હતી.
હા હા.
રેડિયા રિપેર કરે. પછી ગાંઠિયાવાળી નાસ્તાની દુકાન છે, ત્યાં રોડ છે.
બજરંગ.
પછી આપણે ઓલી શું કહેવાય, ઓલા કાગળિયા કરે વકીલને, એ છે ને ઓફિસ.
હમ હમ.
સુત્રાપાડામાં લઠ્ઠો પીવાઈ ગયો, ખબર હોય તો, હુક્કો મરી ગયો, મારી ફૂઈનો દીકરો થાય.
મારી માની ફૂઈ.
સાચું.